નમસ્કાર, જય માતાજી, જય રોહિદાસ. હું છું ગાયક કલાકાર હાર્દિક પરમાર, મુંબઈ. કહેતા ખૂબ જ દુઃખની લાગણી વ્યક્ત થાય છે, ખૂબ જ દુઃખ થાય છે અને હજુ પણ માનવામાં નથી આવતું કે તારીખ 18/1/2025ના રોજ ઢસા મુકામ હાલ સુરતના રહેવાસી શ્રી શામજીભાઈ ઝાલા સ્વર્ગલોક પામ્યા છે અને હાલ આપણા વચ્ચે નથી. ખરેખર હજુ માનવામાં નથી આવતું કે શામજીભાઈ જેવા વ્યક્તિ, આટલા સારા વ્યક્તિ હાલ આપણા વચ્ચે નથી. હજુ પણ માનવામાં નથી આવતું. જો આપણને આવી રીતે તકલીફ દુઃખ થતું હોય તો એમના પરિવારજનોને કેવું થતું હશે, ખાસ કરીને હંસાબેનને. શામજીભાઈ આમ તો અમારા પરિવારમાં મારા મામાના દીકરા થાય, મારા મોટા ભાઈ મનીષભાઈ કે પરમારના સાઢુભાઈ, મારે બહુ ઓછું મળવાનું થાય એમને, પણ ખૂબ જ ઉમદા વ્યક્તિ, ખૂબ જ સારું વ્યક્તિત્વ, સેવાભાવી, સમાજ માટે હંમેશા ખડે પગે રહે.